ભરૂચ પાંચ બત્તી સર્કલ, તારીખ નવ એક બે હજાર છવ્વીસ. તમે આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો કે જૂનું પાંચ બત્તીનું સર્કલ તોડીને નવું બનાવ્યું છે. ડામર રોડ કાઢીને તમે જોયો છે, જોઈ રહ્યા છો આ વિડીયો માધ્યમથી જે બોક્સ નાખવામાં આવ્યા છે, રસ્તો ચોળો કરવામાં આવ્યો છે. તમે જોઈ રહ્યા છો આ વિડીયોના માધ્યમથી આ રોડ કેટલો ચોળો થયો છે. આ બોક્સ નાખ્યા છે રોડ પર.
પાંચ બત્તીની ચારો તરફ આ બ્લોક નાખવામાં આવ્યા છે. ડમર રોડ ખોદીને એના લેવલિંગ કરીને આ બ્લોક નાખવામાં આવ્યા છે ને ચારો તરફ પાંચ બત્તીની સર્કલની ચારો તરફ રસ્તો ખાસો મોટો થયો છે. જે જગ્યા પર થોડા ઘણા હજુ બાકી છે એ આવતીકાલે કાં તો આજ સુધીમાં, રાત સુધીમાં નાખી દેશે. હવે ટ્રાફિકની કોઈ સમસ્યા રહે નહીં અને પબ્લિકને જવા માટે રસ્તો એકદમ ખુલ્લો અને ચોળો થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, આ બ્લોક નાખવાથી રસ્તો કેટલો ચોળો બની ગયો છે. તમે જોઈ રહ્યા છો આ વિડીયોના માધ્યમથી, હમણાં હું વિડીયો ઉતારું ત્યાં આ ગાડીની અગાડી કોઈ એક્સિડન્ટ થયું છે, હું જોવા માંગુ છું. જો આ વિડીયોના માધ્યમમાં આ કંઈ બ્લેક ગાડી કે કોઈ રિક્ષાવાળાથી આ સ્કૂટર લાગ્યું છે અને સ્કૂટરવાળા ભાઈ પડી ગયા છે અને કોઈ નુકસાન થયું નથી. ભાઈ ફટીને પાછા આવતા રહ્યા છે આ બાજુ.